એથલેટિક્સ એક એવું ગેમ ફોર્મ જેમાં ઘણી બધી રમતો સામેલ છે. ધીરે ચાલવાથી લઈને ચીતાની ગતિએ દોડવું, લાંબી છલાંગ લગાવવી, ભાલો ફેંકવો, આ બધું એથ્લેટિક્સમાં આવે છે. દર વર્ષે 7 મે આપણે એથ્લેટિક્સ દિવસ ઉજવીએ છીએ, ત્યારે આજે આપણે જણાવીશું કે ગુજરાતે કેવી રીતે એથ્લેટિક્સમાં પોતાનું નામ રોશન કર્યું છે અને જાણીશું શું છે ખાસ આ ખેલમાં. બેન જોન્સનથી લઈને મિલ્ખા સિંઘે આપણામાં એથ્લેટિક્સના ખેલો પ્રત્યે રુચિ પેદા કરી છે. એમની અનોખી સ્ટાઇલથી લઈને અપ્રતિમ સિદ્ધિઓ એથ્લેટિક્સને રોચક બનાવે છે.
બેન જોન્સન, જેઓ 100 મીટર્સના રેકોર્ડ હોલ્ડર્સ હતા અને ત્યાર પછી ઉસાઇન બોલ્ટ છે, જેઓ જમૈકાના એક ખૂબ જ પ્રખ્યાત અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર એમણે આ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. ભારતનો એથ્લેટિક્સનો વિચાર કરીએ તો ચોક્કસ આપણને મિલ્ખા સિંહની યાદ આવે. મિલ્ખા સિંહ એ ફ્લાઇંગ શીખ તરીકે એમ ઓળખાતા હતા. 1958ના વર્ષમાં મિલ્ખા સિંઘે જે સિદ્ધિ પ્રાપ્ત કરી એ ખરેખર એક અજોડ હતી અને આ ફોર્મને લઈને 1959ના વર્ષમાં જ્યારે એમને ઓલિમ્પિક્સમાં પ્રવેશ કર્યો તો આ એમનો અનુભવ, આ પ્રેક્ટિસ અને એમને ખૂબ જ કામમાં આવ્યો અને આના લીધે એમને મેડલ પણ લીધા હતા. પીટી ઉષા એક ફ્લાઇંગ ક્વીન તરીકે અત્યારે ઓળખવામાં આવે છે. પીટી ઉષાનું જે ઇવેન્ટ છે એ 400 મીટર્સમાં એમની સ્પેશિયાલિટી છે. 400 મીટર્સ રિલે અને હર્ડલ્સમાં.
દોસ્તો, એથ્લેટિક્સ કેવળ દોડ સુધી સીમિત નથી. એમાં 26 જુદી જુદી ઇવેન્ટ્સ હોય છે અને દરેકની જુદી સ્ટાઇલ હોય છે.
में जैसे पोल वाल्ट है, वासकूद है, उसके बाद 50 किलोमीटर की वॉक होती है, वो आजकल 35 किलोमीटर कर दिया गया है। इसके बाद 10 किलोमीटर, 20 किलोमीटर की वॉक होती है। इसके बाद हर्डल्स जो बाधा दौड़ बोलते हैं वो भी है, और ऐसे ही वासकूद, पोल वाल्ट है। ऐसे कई इंटरेस्टिंग इवेंट एथलेटिक में होती है। स्प्रिंट करोगे तो आपकी स्पीड देखी जाएगी, लॉन्ग डिस्टेंस है तो आपका सहनशीलता, आपका टॉलरेंस कैपेसिटी देखी जाती है, थ्रो में आपका पावर, आपकी स्ट्रेंथ देखी जाती है, और ये सब चीज़ें होती है नेचुरली। पर खास करके 400 मीटर हर्डल्स है, फिर ट्रिपल चेस्ट है, पोल वाल्ट है, बांस को लेकर कूदना है जिसको पोल वाल्ट हम बोलते हैं, बांस को गुजराती में। तो ये सब चीज़ बड़ी इंटरेस्टिंग इवेंट होती है एथलेटिक्स में।
ગુજરાતે પણ એથ્લેટિક્સ ખેલમાં પોતાનું નામ રોશન કર્યું છે. બાબુભાઈ પનેચા, રઝિયા શેખ, સરિતા ગાયકવાડ જેવા ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરે મેડલ મેળવીને ગુજરાતને એથ્લેટિક્સમાં સ્થાન અપાવ્યું છે.
ગુજરાતમાં જ્યારે એથ્લેટિક્સની વાત કરીએ તો આપણને સૌ પ્રથમ બાબુભાઈ પનોચાની નામ યાદ આવે.
બાબુભાઈ પનોચાએ 20 કિલોમીટર વોકમાં જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એમની પાસે બેઝિક્સ જે રિક્વાયરમેન્ટ્સ હોય છે એ તો હતી જ. એમની સ્કિલ હતી, સ્પીડ, રિધમ, એક્સલરેશન, આ બધું જ સરસ હતું. એટલે એમને પરફોર્મન્સના લીધે ઓલિમ્પિક્સમાં એમનું, રિયો ઓલિમ્પિક્સમાં એમનું સિલેક્શન થયું.
જ્યારે જેવેલિન થ્રોનું નામ આવે ત્યારે નીરજ ચોપડાને એમના પ્રદર્શન અને ગોલ્ડ મેડલ માટે યાદ કરવામાં આવે છે. એવી જ રીતે ગુજરાતની રઝિયા શેખને જેવેલિયનમાં એમના આંતરરાષ્ટ્રીય સ્તરે જીતેલા ગોલ્ડ મેડલ માટે યાદ કરવામાં આવે છે. આ પહેલી ભારતીય મહિલા હતી જેમણે 50 મીટર બેરિયરને ક્રોસ કર્યું હતું.
એ રેલવેમાં હતા ત્યારે પણ એમને રેલવે તરફથી જે રેલવેની આંતરરાષ્ટ્રીય જે સ્પર્ધાઓ થાય એ સ્પર્ધાઓમાં પણ રઝિયા શેખે દુનિયા એટલે વર્લ્ડ રેલવે જે મીટ થાય છે એમાં પણ બરછી ફેંકમાં પણ બહુ મોટી એવી સિદ્ધિ મેળવેલી છે કે 1982માં દિલ્હી ખાતે જે એશિયાડ થયેલું હતું એ એશિયાડમાં રઝિયા શેખે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું હતું.
સરિતા ગાયકવાડ અને કેટલાય બધા ખેલાડીઓએ એથ્લેટિક્સમાં મેડલ હાંસલ કરી આ ગેમને બધા માટે રોચક બનાવી દીધી છે.
हिस्ट्री देखेंगे आप तो राजीव गुप्ता, रजिया शेख, उसके बाद अपना डीके मालविया, इसके बाद अपने सरिता गायकवाड़, गावित मुरली, ये सब बच्चे और एथलीट गुजरात से इंटरनेशनल खेले हैं और अभी भी जूनियर में भी काफ़ी बच्चे अच्छे हैं जो आगे अच्छा इम्प्रूवमेंट करेंगे।
સરિતા ગાયકવાડ એક ડાંગ જિલ્લાના રહેવાસી છે મૂળમાં અને એમનું જે ઇવેન્ટની સ્પેશિયાલિટી છે એ 400 મીટર્સ અને 400 મીટર્સ હર્ડલ્સ. આ બંને 2019માં એમને ગોલ્ડ મેડલ લીધો હતો. ત્યાર પછી દોહામાં 2018ની સાલમાં એમણે સિલ્વર મેડલ રિલેમાં પ્રાપ્ત કર્યો હતો.
ડિજિટલ યુગની દુનિયામાં આજે પણ ખેલોનું મહત્વ અને એમની જરૂરિયાત લોકો સુધી પહોંચાડવા માટે એવા ખેલાડીઓનું પ્રદર્શન અને જુસ્સો દુનિયા માટે પ્રેરણારૂપ કામ કરે છે. લક્ષ્મણ રાજપૂત અને સંજય પાગે સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.